સદગુરુ ગોરધનદાસ મહારાજની જય. બ્રાહ્મણની અંદર તુલસીદાસ મહાત્મા લખે છે કે બડો ભાગ્ય મનુષ્ય તન પાવા, અતિ સુર દુર્લભ ગ્રંથને ગાવા. બડો ભાગ્ય એટલે ગીતાજીની અંદર કૃષ્ણ ભગવાન કહે છે કે હે અર્જુન, અતિ પુણ્યના ઉદયે, જ્યારે અતિ પુણ્યનો ઉદય થાય ત્યારે આવો મનુષ્યનો અવતાર મળે છે. મનુષ્યનો અવતાર મળ્યા પછી જે મહાપુરુષોના શબ્દો પડ્યા છે શાસ્ત્રમાં, એ શાસ્ત્રના શબ્દને જે સમજવા, સાંભળવા, જીવનમાં ઉતારવા અને મહાપુરુષોનો જે સંગ, આ બે વસ્તુ દરેકને મળતી નથી. મનુષ્યનો અવતાર ઘણાને મળે છે, પણ જે સંતોનો સંગ અને શાસ્ત્રનો જે સત્સંગ સાર અનુભવમાં જે લેવો, આ બે વસ્તુ દરેકને મળે નહીં. જો કે આ ચોકડી ગામની અંદર ભક્તિ, ભજન અને સત્સંગ પહેલેથી ખૂબ છે, એટલે અહીંયા કંઈ ઝાઝો સત્સંગ કરવાની જરૂર નથી. જેવી રીતે કાશ્મીરની અંદર બરફના મોટા મોટા ડુંગરા હોય અને અહીંયા આપણે જઈને રસગોળાનો વ્યાપાર કરવી તો અહીંયા કોઈ લગભગ રસગોળો ન ખાય. એમાં ચોકડી ગામની અંદર પણ છતાં આ તો કંઈક તબલસીને થોડીક શાંતિ મળે એ વખતના વગાડતા અને આપણે ભજનને ધોળ હાલતા, એટલે મને થોડુંક મનમાં એવું થયું કે મને 10-15 મિનિટ બોલવી. નજરે મોતી આયા, આ મોતી એટલે શું હશે? હમણાં ભાવુભાઈ જે ભજન ગાયું એમાંય કંઈક ઓહમ સોહમનું આવ્યું હતું, એટલે ઓહમ સોહમ એવું કંઈક છે, મોતી પણ છે, પણ એ માર્ગ જીવ અતિ કઠણ છે.
ગીતાજીની અંદર કર્મયોગ, ભક્તિ યોગ, હઠ યોગ, જ્ઞાન યોગ, આવા જે યોગ બતાવ્યા છે, એમાં હઠ યોગનો જે માર્ગ છે પરમાત્માના ધામને પામવા માટેનો, જ્ઞાન યોગ માર્ગ છે પરમાત્માને પામવા માટેનો. બે રસ્તા જોડે જોડ, એક રસ્તો ડામરનો અને એક રસ્તો રફ રસ્તો છે. બી અહીંયા લઈ જવા વાળા, પણ ડામરનો રસ્તો છે એ જ્ઞાન યોગ છે, જે રફ રસ્તો છે એ સાદો માર્ગ છે. હવે એ બે માર્ગ જે પરમાત્માના ધામમાં લઈ જાય છે, જીવાત્માની મુક્તિ મળી જાય છે, આવા જે બે રસ્તા છે. પણ હઠ યોગ જે માર્ગ છે એની અંદર એનો જે માલમી હોય, પૂરેપૂરો જો ગુરુ મળે અને જો પૂરેપૂરો અભ્યાસ થાય તો મારા વાલા મોતી જણાય. કારણ કે આ દેહની અંદર મહાપુરુષોએ તો 49 વાયુ કીધા છે, પણ 49 વાયુ ગોતવામાં બહુ વાર લાગે, એટલે મેન 10 વાયુ બતાયા. ભલે મહાપુરુષોએ શરીરનો નિચોડ કાઢ્યો હોય, મેં કે તમે મહેનત નથી કરી, પણ આપણને સમજાવવા માટે આગળના મહાપુરુષો કંઈક મહેનત કરી ગયા છે. એટલે આ મારા તમારા સુવાસા હોય એને ગણી દીધા. એટલે આ ધરતી માથે 84 લાખ યોની છે, 21 21 લાખની જે ચાર ખાણ્યું છે, અને એ ખાણીની અંદર કેવી રીતે જીવાત્મા દેહ ધારણ કરે છે એનો હાથી અનુભવ મને તમને સંતોએ કહી દીધો. પણ આપણે હાવ તૈયાર માથે અનુભવ જ લેવાનો છે મહાપુરુષોનો. તો હઠયોગ માર્ગની અંદર આ દેહની અંદર ઝીણી મોટી થઈને ભલે 72,000 નાડી કીધી છે, પણ કે તમને એટલી બધી ન જડે, પણ મેન મેન કે એવી 10 નાડી છે જે ઈંગલા, પિંગલા, સૂક્ષ્મણા, હસ્તિજીવા, પૂષા, યશવની, શંખની ને કુહુ. આ દેહની અંદર એવી જે 10 નાડી છે, એ દસે દસ નાડીની અંદર જે મેન 10 વાયુ છે, ભલે પ્રાણ, અપાન, સમાન, વ્યાન, ઉદાન, નાગ, કુર્મા, કુકર્મા, દેવદત્ત ને ધનંજય. જો આ હઠ યોગ માર્ગે કોઈને હાલવું હોય તો આ દસે દસ નાડીના નામ જાણ્યા પછી દસે દસ નાડીનો અનુભવ કરવો પડે કે આમાં ઈંગલા કોને કહેવાય, પિંગલા કોને કહેવાય, સૂક્ષ્મણા કોને કહેવાય, હસ્તી જીવા એટલે શું, પૂષા એટલે શું, યશવની એટલે શું, શંખની એટલે શું, કુહુ એટલે શું. દસે દસ નાડીના નામ જાણ્યા પછી જ્યારે દસે દસ પ્રાણવાયુ જ્યારે નક્કી કરો અને પછી મારા બાપલા વહેલા એ જાગી શાંત હવામાનમાં પદ્માસન વાળી એકાંતમાં બેહી અને પ્રાણાયામ કરો. એ પ્રાણાયામની અંદર આ સુવાસાને જે ઓહમ અને સોહમ છે એને ઉલટ અને સુલટ, ઉલટ અને સુલટ કરી કરી પછી પૂરક, રેચક અને કુંભક કરવો પડે. ધીરે ધીરે આ સુવાસાને રોકતા શીખવું પડે. અને ધીરે ધીરે જ્યારે એ સુવાસાને રોકતા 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 જ્યારે અમુક સમયે જતા બંકનાળીમાં જેથી સડે અને બંકનાળીમાં સડતા સડતા જો આયા આ બ્રહ્મરંધ્રમાં મસ્તકમાં આવી અને શ્વાસ જો એ સ્થિર થાય તો મારા બાપલા અહીંયા સાનલો કરે ને કપાળમાં મોતી દેખાય. અને એ મોતી એટલે આ દેહની અંદર જે પાંચ તત્વ છે, જે પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ પાંચે પાંચ તત્વના જે કલર છે ને એ દેખાય, એને સંતોએ મોતી કીધા છે. પછી કદાચ એથી આગળ જાય, હે, એથી આગળ જો જાય તો કંઈક જ્યોતના દર્શન થાય. જ્યોતનો દર્શન એવો છે કે એક સૂર્ય નહીં પણ કે હજારો સૂર્ય ઉગે ને જેટલો પ્રકાશ થાય એવો પ્રકાશ દેખાય. પણ આ માર્ગ બહુ જ કઠણ છે. એટલે ગીતાજીમાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, જ્ઞાન યોગ માર્ગ શ્રેષ્ઠ છે. જ્ઞાન યોગ માર્ગની અંદર આવી કંઈ પણ મહેનત કરવી પડે નહીં. અને જે આ યોગના માર્ગે હાલ્યા, જેને મોતી દેખ્યા, જેને જ્યોતના દર્શન કર્યા, પછી તો મારા બાપલા આ દેહની અંદર અનહદ ડંકા વાગે છે હો. અને જે જે એ માર્ગે હાલ્યા એ મહાપુરુષોએ વાણી બનાવી, એમાં શબ્દો લીધા કે ઓહમ આવે સોહમ જાવે, ઉનકા વિચાર લાવે, આ દોનો મળીને કરે નનેડા સો અભે પદ પાવે. એને જ્યારે અનુભવ કર્યા અને એને જે વાણી બનાવી પછી લખ્યું કે દેખન દા કોઈ આ દલમાય, પરખન દા કોઈ આ દલમાય, જણણ જણણ જાલ ઝાલરી વાગે, વિના દાંડીએ નોબત વાગે, વિના દીપકે જ્યોત જલાય. પછી આ બધું દેખાય પણ માર્ગ બહુ કઠણ કીધો, એટલે એ માર્ગે સડવું બહુ જ અઘરું છે. અધ્યાય ચોથો 34મા શ્લોકમાં કૃષ્ણ ભગવાન અર્જુનને ભલામણ કરી કે હે અર્જુન, આવા કોઈ તત્વદર્શી સંતના ચરણે જઈ પ્રણામ કરી અને આ જ્ઞાન જાણી લે. કેવું? આત્મજ્ઞાન.
જેવી રીતે પ્રજ્વલિત થયેલો અગ્નિ લાકડાને બાળીને ભસ્મભૂત કરે છે, એમ આત્મરૂપી જ્ઞાન અગ્નિ કરેલા કર્મને પણ બાળીને ભસ્મભૂત કરે છે. એટલે આપણા ભારત દેશના એક સત્ય સનાતનના ધર્મના પાટા ઉપર મેન હાલવાવાળા લાલજી મહારાજના શબ્દો આમ ભારતમાં ઘૂમી રહ્યા છે. મીરાબાઈના શબ્દો જોવો તો ભલે કે એ આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. કારણ કે જ્ઞાન યોગ માર્ગ શ્રેષ્ઠ છે, સહેલો છે. કોઈ પણ આ માર્ગે હાલી શકે, અભણ હોય તોય ભલે ને ભણેલો હોય તોય ભલે, એવો જ્ઞાન યોગ માર્ગ શ્રેષ્ઠ છે. આત્માની જો ઓળખાણ થઈ જાય તો આ જીવાત્માને બંધન છૂટી જાય. તારે લાલજી મહારાજ શું કહે છે કે લાલન જેને આત્મ નહીં ઓળખાયા એ મિથ્યા જગતમાં આયા. જો કે અહીં તો ઘણા બધા ઉપદેશી ભાઈઓ હશે, પણ કદાચ 5 દોએ ન લીધો હોય તો શબ્દની જો અસર થાય તો મારા વાલા થોડોક વિચાર કરી જોજો. દેવને દુર્લભ આવે એવો આ દેહ છે, એનો વિચાર નો લાવ્યા. આ મનુષ્ય દેહ મળ્યો છે અતિ મોંઘો, પણ ફોગટ જલમાં ગુમાયા. મનુષ્યના દેહ જેવો કોઈ દેહ નથી, અને આ મનુષ્યના દેહ વડે 84ના બંધનમાંથી છૂટી શકાય છે. 84ના બંધનમાંથી છૂટવું હોય તો મહાપુરુષોનો જે અનુભવ છે કે આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે, તો એ આત્મા ઓળખવાના શબ્દો ગામો ગામના આખા દેશમાં ફરી વળ્યો છે. આપણા વડવા કંઈક આ શબ્દને સાંભળે સાંભળે વિયા જાય છે અને હજી કંઈક વિયા જાય છે અને કંઈક હજી વિયા જાય છે. પણ આ શબ્દને જો કોઈ વિચાર કરી જોવે અને જો આ શબ્દનો વિચાર કર્યા પછી અનુભવમાં લે કે આત્મા કેમ ઓળખવો, કેવી રીતે ઓળખવો, કોણ ઓળખાવે, શા માટે ઓળખવો પડે, આવા વિચારો જેથી આવે અને કોઈ સંતનું શરણ લઈ અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ કરે તો આ દેહની કિંમત થાય. અને જો આ દેહની કિંમત થાય તો મહાપુરુષો શું કહેશે? એટલે આ લખ 84ના ફેરા ફરતો ફરતો તું આવે, તને ગુરુ વિના કોણ છોડાવે. એવો સમર્થ જો સદગુરુ મળે, આત્માની ઓળખાણ કરાવે, તો આ 84ના ફેરામાંથી જીવ છૂટે છૂટે ને છૂટે. બાકી બીજું ગમે એટલું કરશું તો આ જીવાત્માને 84ના બંધન છૂટે એવું નથી. દેવને દુર્લભ આવે એવો આ દેહ છે, આવું શા માટે લખ્યું? આપણે કોઈ દિવસ વિચાર કર્યો નથી. વિચાર જ્યારે કરવી કે આ ભારત દેશની અંદર કોઈ પણ જો મંદિર હોય તો જોજો, મંદિરને બનાવવાવાળો મનુષ્ય હોય.
અને મંદિર બનાવ્યા પછી જે અંદર મૂર્તિ મૂકી હોય, જો માતાજીની હોય ને તો દેવી જ કહેવાય, ભગવાનની હોય તો દેવ કહેવાય. હવે દેવ અને દેવીની જે મૂર્તિ બનાવી એ બનાવવા વાળો મનુષ્ય, મંદિરને બનાવવા વાળો મનુષ્ય, એને નામ પાડવા વાળો મનુષ્ય, આ મનુષ્યને દેવ બનાવે છે. ભલે પછી પથ્થરના હોય, કાષ્ટના હોય, ધાતુના હોય, સોનાના હોય, ચાંદીના હોય, દેવ બનાવી અને જેની પાસે આત્મજ્ઞાન નથી એના માટે આ જરૂર કામનું છે, છે ને છે. કારણ કે એકડિયાનું ભણતર ભણ્યા વિના પેલા બીજામાં ન જવાય. કર્મકાંડનું જે ભણતર છે એ એકડિયાનું ભણતર છે અને એ ભણતા ભણતા પછી આગળ જવાય છે અને આગળ જતા જતા આ બધું છૂટતું જાય છે. ગીતાજીના શબ્દો જે કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે અર્જુન, મારી વિના એક રજ ખાલી નથી. ઝાડમાં, પહાડમાં, પશુમાં, પંખીમાં, સર્વત્રની અંદર જો પરમાત્મા વસી રહ્યા હોય તો મારા ને તમારા દેહ તો મોટા છે ને આ દેહની અંદર એ પરમાત્મા હોય જેને હરિ કીધા છે. તો એ લાલજી મહારાજે શું અનુભવ કર્યો, કેવા શબ્દો મૂક્યા કે પ્રભુ વિના કોઈ ઠામ નહીં ઠાલો, ગીતામાં શ્રી કૃષ્ણે ગાયા, જો આપમાં હરિ આપે નો ભાળ્યા ને તો મિથ્યા નામ લજાયા. આપણે શબ્દો સાંભળ્યા, કયું નામ લજવું, કોને લજવું, કોઈ દી અનુભવ કર્યો નહીં. પણ આમાં થાય છે કેવું કે ત્રણ પ્રકારની મૂર્તિ બનાવી હોય. એક પ્રકાર એવો છે કે પથ્થર, પથ્થરની મૂર્તિ બનાવીને તમે પાણીમાં મૂકી દો 12 કલાક, એ 12 કલાક પાણીમાં પડી રહે, ખરેખરની પલ્લી જાય. પછી બારી કાઢીને 1 કલાક મૂકો એટલે હતી એવી ને એવી કોરે કોરી. તો એવું પથ્થર રૂપી જો મન હોય એ ગમે એટલો સત્સંગ સાંભળે, ગમે ત્યાં જાય, ગમે એવા મેલાવડા કરે, ગમે એવું સંતનું શરણ સ્વીકારે, પણ સત્સંગ સભામાં બેઠા હોય ને તારે તરબોળ, પછી કોરી ધાકોડ હતા એનો. મહાપુરુષો કહે છે કે બીજી પૂતળી બનાવો કાપડની, જેને ઢીંગલી કહેવાય. એ કાપડની ઢીંગલી બનાવીને પાણીમાં મૂકો એટલે આ ઉપર એ પલ્લી જાય ને માલપાઈ પલ્લી જાય. કલાક બે કલાક એ ઢીંગલીને પાણીમાં પડી રહેવા દો, આખે આખી પલ્લી જાય, એવી તરબોળ થઈ જાય. બારી કાઢીને જ્યાં 2-3 કલાક મૂકો ને તો હતી એનું.
એટલે આ જ્ઞાનનો બહુ જ સત્સંગ કર્યો હોય, બહુ જ અનુભવ કર્યો હોય, જ્ઞાનમાં તરબોળ થઈ ગયા હોય, પણ હજી જે મેન સ્વરૂપ પોતાનું હું કોણ છું ન ઓળખ્યું હોય ને, તો વળી પાછી જેમ ઢીંગલી ફૂકી જાય ને કોરી પડે ને હતી ઈનોય થાય, એમને હતી ઈનોય થાય ને જ્યાં ત્યાં ધોળા ચાલુ રહે. ત્રીજી પૂતળી છે હાકરની, અને એ હાકરની પૂતળીને જો પાણીમાં મૂકો, 2-3 કલાક મૂકો ને પછી ગોતી ન જડે. ક્યાં જઈ કે એનું મૂળ સ્વરૂપ હતું ત્યાં પામી જાય. એ મૂળ સ્વરૂપને પામવા માટે થઈ આ દેહની અંદર આત્મા કોને કેવો, એ આત્મા કોણ છે, એ આત્માને ઓળખવાની દરેક મહાપુરુષોએ જે વાત કરી છે એ આત્માને હરિ કીધા છે. તો મહાપુરુષોએ એવું કોઈ ન કીધું કે રામને ઓળખ્યા વિના 84 નહીં મટે, કે કૃષ્ણને ભજ્યા વિના 84 નહીં મટે. પણ આ હરિ એવો શબ્દ છે, પરમાત્મા એવો શબ્દ છે, અને એની જેને ઓળખાણ થઈ, જેને અનુભવ થયો, એ મહાપુરુષો લખે કે હરિને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી. પણ જેની સુરતા બરોબર સામળિયાની હરે હોય તો, જો ચક ધાતુમાં, કંઈક લાકડામાં, કંઈક પાણામાં જો સુરતા હોય તો કઈ ન વળે. મારામાં તમારા જે હરિ એક ચેતન સ્વરૂપે આ દેહને હલાવી રહ્યો છે, બોલાવી રહ્યો છે, એની જો ઓળખાણ ન થાય તો કે મનુષ્ય અવતાર તો મળ્યો, પણ તમે નામ લઈ ગયું. કયું નામ? મારા તમારા દેહને ઓળખવા હાટું પાડ્યું. ઈ વિચાર કરજો, મારા કે તમારા દેહનો જેદી જન્મ થયો હશે, નાનું એવું બાળક જન્મે, કોઈ દેહનું નામ ન હોય, પણ એ નામ દેહનો જન્મ થયા પહેલા આ વિશ્વમાં હોય, હોય ને હોય, હોય તો જ ફૈબા અહીં લઈને મૂકે ને કે એ આને હુરસંગ કહેજો. એવા દરેક દેહને જે ઓળખવા હાટું નામ પાડ્યા છે એ દેહ જન્મમાં પહેલા નામ હતા અને દેહ પડી જાય છે તોય રહેવાના. પણ મારામાં તમારામાં જે હરી બેઠા છે એને જો ઓળખાણ ન થાય તો મનુષ્ય અવતાર મળ્યો પણ એ નામ નહીં કે લઈ ગયું. એક હરિની ઓળખાણ કરવાની છે અને હરિને પરમાત્મા કીધા. કોઈએ વચન કીધું, કોઈએ નિજનામ કીધું, કોઈએ સતનામ કીધું, કોઈએ અલખ કીધો, અને એની જેને ઓળખાણ થઈ જાય ને પછી ગંગા સતી સહી કરીને મોકલે કે એ મારા બાપલા જેમ છે એમ જો આ યથારથ વચનની શાન જેને જાણી પાનબાઈ એને કરવું પડે નહીં કાંઈ. જ્ઞાનમાં ઘડીક જ્યાં હોય ને ઘડીકમાં આત્મા ઓળખ્યો હોય ને પણ અનુભવ ન થયો હોય ને તો મારા બાપલા નાળિયો ને અગરબત્તીના દંડિકા લંચક દોડવું પડે. આ નક્કી.
નકર ગંગા સતી કહે છે કે કંઈ ન કરવું પડે, એટલે તમારે જપ ન કરવા પડે, તમારે તપ ન કરવા પડે, તમારે પૂજા ન કરવી પડે, તમારે પાઠ ન કરવો પડે, પણ તમારા સ્વરૂપને જાણીને જો અહીંયા રહ્યો તો, નકર બધું કરવું પડે. ખરેખરનો વરસાદ વરાતો હોય ને ધાબાવાળા મકાન હેઠે બેહો ને તો ન પલળો, બહાર નીકળો એટલે પલળો. એમ સદગુરુ મહારાજની જે શાન એવી છે, અને એ શાન જો સમજાઈ જાય, જીવનમાં જો ઉતરી જાય, પોતાને જો નક્કી થાય, એટલે આ ધરતી માથે જોજો, આ ધરતી એક છે, પવન એક છે, અગ્નિ એક છે, જળ એક છે, એમ સૂર્ય પણ એક છે. તમે ભારતમાં જાઓ તો ભલે ને બાંગ્લાદેશમાં વ્યા જાઓ તો ભલે, સૂર્ય એક, એક ને એક, એમ જે હરિ છે ને એ એક છે. એ એક હરિ જો ઓળખી જાય તો મહાપુરુષો કહે છે કે જોજો કુકડ બસા લાખ કે લાખે બિચારા, મતલબ ભગવાનને માતાજી ઘણાય રહ્યા. કુકડ બચા લાખ લાખે બિચારા, સિંહનો બચો એક એટલે એકે હજારા. યુદ્ધ કરવું હોય ને કુકડાના બસા લાખ ભેળા કર્યા હોય બાજવામાં, એકેય કાંઈ ન આવે, બધાય નકામા. પણ આ તો જેને સમજાય એને હો કડવા શબ્દો હશે, અસર કરશે નહીં. મહાપુરુષોના અનુભવનો એવો કંઈક જે અનુભવ છે, અને જો એ પરમાત્મા ઓળખે જાય, જો એ હરિ ઓળખે જાય, જો તમારે દોડધામ મટી જાય, જો તમારે કંઈ ન કરવું પડે તો મારા બાપલા જીવતા મુક્તિ અત્યારે ને અત્યારે આયા ને આયા. એટલે લાલજી મહારાજ બોલ્યા કે આ જગતમાં અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા. જીવતા મળવી પડે. મારો કે તમારો દેહ પડી જાય પછી દેહના દીકરા હોય એ શમશાનમાં હાડક્યા ગોતે કે મારા બાપાને ગંગાજી પધરાવું મોક્ષ થાય, ના, એવું સપને નો હાસુ માનતા. આ જગતમાં અનેક ભક્તો જીવતા મોક્ષ પદ પાયા, મુવા કેળે નર મુક્તિ માગે એને મૂર્ખ ગણવા ડાયા. આવા જે મહાપુરુષોનો અનુભવ છે, અને એ અનુભવ ભલે મેં કે તમે ગુરુ કરાયા હશે, આત્મા ઓળખાયો હશે, પણ અંધશ્રદ્ધામાંથી, જડાધ્યાસમાંથી, વેમમાંથી જો ન છૂટ્યા હોય તો એક જરીક આમ ફેદ થોડુંક પડ આડું રહી ગયું. થોડુંક એટલે કે જેમ પ્લાસ્ટિકનું જબલું હોય અને એ જબલાની અંદર 250 ગ્રામ ઘી લઈને માલપા ભરીને ગેંઠ વાળી હોય અને પછી ઘઉંની રોટલી બનાવીને ઉપર એ આમ ફેરવો, મારા બાપલા ઘીને અને રોટલીને કોઈ આમ વેચ કે હાથ બે હાથનું શેટું નથી.
પણ અંતર પડદો છે જરીક હો, અંતર પડદો ખોલી આ હૃદયમાં વસ્તુ છે અણમોલી. એક જરાક જો પડદો રહી જાય તો ઘીનો સ્વાદ ન આવે, ભલે ને આત્મા ઓળખ્યો હોય પણ એનો રસ ન મણાય. આત્માને ઓળખી આ પોતાના મૂળ ઘરે જવું છે જીવાત્માને, એના માટે થઈ અને આ મહાપુરુષોના દરેકના શબ્દો મને તમને કંઈક કહી રહ્યા છે, પણ જો એની અસર થાય, જો પોતાને સમજાય, જો નક્કી થાય તો. નકર હખડ ડખડ મન હોય ને, એટલે હખડ ડખડ કોદાળીનો હાથ હોય તો હરખું કાપે નહીં, કંઈક ફાડું બેહારવી પડે. એટલે આવા સંતોને બોલાવીને કંઈક ફાડું મારવી પડે, હાથો હાલતો બંધ થઈ જાય. હું શું કોણને હરીશે કેવા, એટલે કોઈ દી વિચાર ન આવે. હું શું કોણને હરીશે કેવા, જ્યાં સુધી નહીં સમજાયા. લાલન કહે છે બહુનર જગમાં ગુરુ ગમ વિના કૂટાયા. બે વિચાર ઘટે છે, અને જો ઘટતો ન હોય, કોઈને સદગુરુનો ભેટો થયો હોય, ગુરુ ગમ મળી ગઈ હોય, ભલે આત્મા ઓળખ્યો હોય, ગુરુ મહારાજ કે આત્મા ઓળખવો હાવ હેલો છે ભલા મણા. કે કેવો? કે આ તન મન ધન આપી દે ને, તન મન ને ધન ત્રણ ગુરુ મહારાજને હોંપો એટલે તમને 10 મિનિટમાં આત્માની ઓળખાણ. એટલે 10 જ મિનિટમાં જો આત્માની ઓળખાણ થઈ જાય ને 84 મટી જતી હોય તો બહુ સારું. પણ એમ નહીં મટે. મીરાબાઈએ જે ઉપર ભાર મૂક્યો કે ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. ભ્રમણા તો મારા બાપલા એટલી બધી ભરી હોય ને, સત્સંગ ગમે એટલો સાંભળ્યો હોય, આત્મા ઓળખ્યો હોય, મોટરસાઇકલ લઈને જાતો હોય, ધજાગરો ભાળ્યો નથી, રાતો પાણો ભાળ્યો ને ટીપ, એટલે ઓલા પાસે રજા માગી. ઓલાને ખબર નથી, પણ આને ખબર છે.